જામનગર શહેરમા કોમન પ્લોટમાં દબાણો દૂર કરવાની રજૂઆત. હિરજી મિસ્ત્રી રોડ પર નંદધામ સોસાયટીઓમાં થયેલ કોમન પ્લોટમાં દબાણકારો 2 મે કાર્યવાહી કરવાની માંગ. દંડ વાગડીને લોકોએ મહાનગરપાલિકાની કચેરી ઉગ્ર રજૂઆત કરી. ભૂમાફિયા સામે કાર્યવાહી કરવ બે સૂત્રોચ્ચાર સાથે રજૂઆત કરી. નંદધામ સોસાયટીના કોમન પ્લોટમાં થયેલ દબાણ સામે વારંવાર રજૂઆત કર્યા બાદ પણ કાર્યવાહી ના થતા સ્થાનિકોમાં રોષ.
મારું નામ નંદલાલ તેજવાણી છે. અમે લોકો નંદધામ સોસાયટીમાં રહીએ છીએ, પ્રણામી સ્કૂલની સામે રણજીતનગરમાં. અમારી સોસાયટીની અંદર એક કોમન પ્લોટ આવેલો છે, જે 5500 સ્ક્વેર ફૂટનો છે. એના ઉપર ઘણા વર્ષોથી ગેરકાયદેસર બાંધકામ અને 2થી 3 ઘર એવા છે જે ગેરકાયદેસર બાંધકામ કરીને રહીએ છે. અમે કમિશનર સાહેબને અરજી કરેલી છે કે અમને અમારો કોમન પ્લોટ સુપરત કરી આપે, એના માટે એ લોકો કાર્યવાહી કરે. કમિશનર સાહેબે 260(2) આપી દીધા છતાં પણ હજી સુધી કોઈ પણ જાતની કાર્યવાહી કોમન પ્લોટની અંદર કરવામાં આવેલી નથી. અમે કલેક્ટર સાહેબને પણ અરજી આપેલી છે. આજે અમે લોકોએ નંદધામ સોસાયટીમાંથી રેલી કાઢી છે રેકડી ઉપર ઘંટનાદ સાથે અને અમને અમારો કોમન પ્લોટ પાછો મળે એવી અમે સરકારને અપીલ કરીએ છીએ. અમારી સોસાયટીની અંદર જે વડીલો છે એ ત્યાં રહી નથી શકતા, કારણ કે ત્યાં કારખાનાઓના અવાજ, ઘોંઘાટ એટલા બધા આવે છે. ત્યાંના બાળકો, છોકરાઓ ભણી નથી શકતા. રાત્રે 12-12 વાગ્યા સુધી એ લોકોના કારખાના ચાલુ રહે છે. ઘણી વખત અરજી કર્યા પછી, એ લોકોને રિક્વેસ્ટ કર્યા પછી પણ એ લોકો અમારી જગ્યા ખાલી કરતા નથી. અમે સરકારને અપીલ કરીએ છીએ કે અમને અમારો કોમન પ્લોટ જેટલો બને એટલો વહેલી તકે ખાલી કરીને પાછો આપી દે.